વલસાડ હાઇવે પર ઇકો કાર પલટી માર્યા બાદ સળગી ઉઠી, ઘટના CCTV કેમેરામાં કેદ. વલસાડ ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવવા પાણી મારો કર્યો. વલસાડના રોલા હાઈવે પર સીએનજી ઇકો કાર પલટી મારતા 50 મીટરથી વધુ ઘસડાઈ હતી, જે બાદ કારમાં આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. અકસ્માત બાદ કારમાં સવાર ત્રણ વ્યક્તિઓ કાર બહાર નીકળી જતા તેમનો આબાદ બચાવ થયો હતો. જોકે ઘટનાની જાણ થતાં વલસાડ ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી પાણીમારો શરૂ કર્યો હતો, પરંતુ કાર બળીને ખાખ થઈ ગઈ હતી. જોકે આ અકસ્માતની ઘટના ત્યાં આવેલી એક હોટલના CCTV કેમેરામાં કેદ થઈ હતી. વલસાડ તાલુકાના રોલા હાઈવે પરથી સુરત તરફ જતા હાઈવે પરથી પસાર થઈ રહેલ ઇકો કાર નંબર GJ 19 BE 6220ના ચાલકે કોઈ કારણોસર સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા કાર હાઈવે પર પલટી મારી ગઈ હતી અને કારની વધુ સ્પીડ હોવાના કારણે પલટી માર્યા બાદ 50એક મીટર જેટલી ઘસડાઈ હતી, જે ઘટના ત્યાં નજીકમાં આવેલી એક હોટલના CCTV કેમેરામાં કેદ થઈ હતી. આ અકસ્માત બાદ કારમાં આગ લાગવા પામી હતી. જોત જોતામાં આગની ચપેટમાં આખી કાર આવી ગઈ હતી અને જો કે અકસ્માત બાદ કારમાં સવાર ત્રણ જેટલા ઈસમો બહાર નીકળી જતા તેમનો આબાદ બચાવ થયો હતો. બીજી તરફ અકસ્માત બાદ આ કારમાં આગ લાગી હોવાની જાણ થતાં વલસાડ પાલિકાની ફાયર બ્રિગેડની ટીમને થતાં દોડી ગયા હતા અને પાણી મારો શરૂ કર્યો હતો, પરંતુ કારમાં ભીષણ આગ લાગી હોવાથી કાર બળીને ખાખ થઈ ગઈ હતી. આ ઘટનાને લઈ હાઈવે પર ટ્રાફિક જામ સર્જાયો હતો, જેને લઈ ડુંગરી પોલીસ ઘટના સ્થળે પહોંચી ટ્રાફિક જામ હળવો કરવાની મથામણ હાથ ધરી હતી.